ગજાનન ગણપતિ દાદાની જય. સર્વને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. વીરપુર વાળા મારા વાલા જલારામ, વાલા જલારામ, સૌના પ્યારા પ્યારા જલારામ. રાજબાઈના લાડકવાયા લાલ જલારામ, પિતા પ્રધાનજીના પુત્ર જલારામ, વીરબાઈના સ્વામી મારા વાલા જલારામ, દુખીઓના બેલી સૌના પ્યારા જલારામ. વીરપુર વાળા મારા વાલા જલારામ, વાલા જલારામ, સૌના પ્યારા વાલા જલારામ. ભૂખિયાને ભાખરી જમાડે જલારામ, તરસ્યાની પ્યાસને બુજાવે જલારામ, સૌમાં નિહાળે સીતારામ જલારામ, કરતા એ જનસેવાના કામ જલારામ. વીરપુર વાળા મારા વાલા જલારામ, વાલા જલારામ, સૌના પ્યારા વાલા જલારામ. ભક્તિ ભૂધરજીની સદા કરતા જલારામ, માળા શ્રી રામજીની જપતા જલારામ, ભક્તોને ખૂબ ખૂબ ગમે જલારામ, ભક્તોના રુદિયામાં રમે જલારામ. વીરપુર વાળા મારા વાલા જલારામ, વાલા જલારામ, સૌના પ્યારા મારા વાલા જલારામ. જલારામ ભગવાનની જય, ભગતની.